હોળી એ ભારતનો તહેવાર છે જે સમગ્ર દેશમાં ઉજવવામાં આવે છે. આ રંગોનો તહેવાર છે. તેની સાથે જોડાયેલી ઘણી પરંપરાઓ છે. ભારતમાં હોળીનો તહેવાર વસંત પંચમી પછી શરૂ થાય છે. ગામડાઓમાં લોકો સાંજે એક જગ્યાએ ભેગા થાય છે અને હોળી ગાય છે. પહેલ સંવત હોળીના પ્રથમ દિવસે દહન કરવામાં આવે છે. તેને હોલિકા દહન પણ કહેવામાં આવે છે. કહેવાય છે કે હિરણ્યકશિપુ નામના રાક્ષસનો પુત્ર પ્રહલાદ ભગવાનનો ભક્ત હતો. તેને મારવા માટે હિરણ્યકશિપુની વિનંતી પર તેની પુત્રી હોલિકાએ તેને બાળવાનો પ્રયાસ કર્યો, પરંતુ તે બચી ગયો અને હોલિકા બળી ગઈ. ત્યારથી હોલિકા દહન પછી લોકો બીજા દિવસે હોળીનો તહેવાર ઉજવે છે. હોળી સાથે સંબંધિત કેટલીક અન્ય દંતકથાઓ છે.
છે.
આ દિવસે લોકો નવા વસ્ત્રો પહેરે છે અને એકબીજાને રંગ અને ગુલાલ લગાવે છે. આ દિવસે લોકો વિવિધ પ્રકારની વાનગીઓ અને વાનગીઓ બનાવે છે અને મિત્રોને મળે છે અને તેમને હોળીની શુભેચ્છા પાઠવે છે.
છે.
હોળી એક એવો તહેવાર છે જે દરેક ધર્મ અને સમુદાયના લોકો ઉજવે.
ઉજવે છે.
માત્ર ભારતમાં જ નહીં, વિશ્વના ઘણા દેશોમાં હોળીની ઉજવણી કરવામાં આવે છે.
આવે છે.
આજે અમે તમને દુનિયાના એવા દસ દેશો વિશે જણાવવા જઈ રહ્યા છીએ જ્યાં હોળીનો તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવે છે.
આવે છે.
નેપાળ વિશ્વનું એકમાત્ર હિન્દુ રાષ્ટ્ર છે. ભારતના ઘણા તહેવારો અહીં ઉજવવામાં આવે છે. નેપાળમાં હોળી ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. રાજધાની કાઠમંડુ અને અન્ય શહેરોમાં લોકો મોટી સંખ્યામાં તેમના ઘરોમાંથી બહાર આવે છે અને એકબીજાને રંગો લગાવે છે અને ઉજવણી કરે છે.
કરે છે.
પાકિસ્તાનમાં ઇસ્લામિક સ્ટેટ હોવા છતાં ત્યાં પણ હોળીનો તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. રંગોના આ તહેવારમાં માત્ર લઘુમતી હિન્દુઓ જ નહીં પરંતુ મુસ્લિમો પણ ભાગ લે છે.
છે.
ઇંગ્લેન્ડમાં મોટી સંખ્યામાં વિદેશી ભારતીયો વસે છે. તેઓ હોળીના અવસર પર માત્ર ઉજવણી જ નથી કરતા, તેમની સાથે ઇંગ્લેન્ડના નાગરિકો પણ આ ઉજવણીમાં પૂરા ઉત્સાહથી ભાગ લે છે અને એકબીજાને રંગો અને ગુલાલ ઉડાડીને ઉજવણી કરે છે. દુબઈમાં રહેતા ભારતીયો પણ ત્યાંના લોકોની સાથે ઉત્સાહથી હોળીની ઉજવણી કરે છે. આ પ્રસંગે લોકો ભેગા થાય છે અને રંગો ફેલાવે છે અને એકબીજાને ગળે લગાવીને અભિનંદન આપે છે. અમેરિકામાં રહેતા ભારતીય સમુદાયના લોકોની સાથે ત્યાંના રહેવાસીઓ પણ હોળીનો તહેવાર ઉજવે છે.
આ પ્રસંગે લોકો તેમના ઘરની બહાર આવે છે અને તેમના મિત્રો અને પરિચિતોને રંગો લગાવે છે. તેઓ શેરીઓમાં પણ હોળીની ઉજવણી કરે છે. યુરોપિયન દેશ સ્પેનમાં પણ રંગોનો તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. તેઓ પાણીની બંદૂકો વડે એકબીજા પર ગુલાલ અને રંગોનો છંટકાવ કરે છે. હોળીના અવસર પર તેઓ એકબીજા માટે પાર્ટીઓ પણ કરે છે. કેનેડામાં મોટી સંખ્યામાં ભારતીય ઇમિગ્રન્ટ્સ રહે છે. ત્યાં રહેતા ભારતીય લોકોની સાથે સાથે કેનેડાના સ્થાનિક રહેવાસીઓ પણ રંગોના આ તહેવારમાં ભાગ લે છે અને ભરપૂર આનંદ માણે છે. જર્મનીમાં પણ લોકો ત્યાં રહેતા ભારતીય લોકો સાથે ખૂબ જ ઉત્સાહથી હોળીની ઉજવણી કરે છે. હોળીના દિવસે પણ તેઓ રંગો સાથે શેરીઓમાં નીકળે છે અને ખૂબ જ મસ્તી કરે છે. હોળી હવે માત્ર ભારતીય તહેવાર નથી, તે આખી દુનિયામાં પ્રખ્યાત થઈ જાય છે. ફ્રાન્સમાં પણ લોકો હોળીનો ખૂબ જ આનંદ માણે છે. પેરિસમાં હોળીનું એક દ્રશ્ય. દક્ષિણ આફ્રિકા પણ એક એવો દેશ છે જ્યાં હોળી ખૂબ જ ઉત્સાહથી ઉજવવામાં આવે છે. ત્યાં રહેતા ભારતીય સમુદાયના લોકો જ હોળીની ઉજવણી કરતા નથી, સ્થાનિક લોકો પણ આ ઉજવણીમાં પાછળ નથી રહેતા.